Welcome to Chetus Kitchen.
આજે આપણે બનાવીશું લીલા વાલ બટેટા ટમેટાનું શાક, લસણ ડુંગળીવાળું. તો અહીંયા આપણે એક બટેટું સુધાર્યું છે, અહીંયા અઢીસો ગ્રામ વાલ ફોયલા છે, અહીંયા એક ટમેટું સુધાર્યું, એક ડુંગળી સુધારી, અહીંયા લસણ આદુની પેસ્ટ કરી છે, અહીં ધાણા લીધા છે, અહીંયા અડધી ચમચી ખાંડ લીધી છે, અહીં નિમક લીધું છે. જોતા પૂરતા મસાલામાંથી મસાલા લેશું. આમાં તેલ લીધું છે. તો આપણે હવે શાકનો વઘાર કરીશું. અહીંયા આપણે બે ચમચા જેટલું તેલ લીધું છે. ગરમ થશે એટલે આપણે હિંગ મૂકીને વઘાર કરીશું. હવે આપણે અડધી ચમચી જીરું નાખશું, અડધી ચમચી હિંગ નાખશું, કે આપણે ડુંગળી સોતરશું. એકદમ ગુલાબી કલર થઈ જશે પછી આપણે શાક ઉમેરશું, પછી બધા મસાલા ઉમેરશું. હવે આપણે અહીં લસણ અને આદુની પેસ્ટ નાખી દઈશું. લસણને આપણે સોતરી લીધું છે. હવે આપણે એમાં ટમેટાં ઉમેરી દઈશું. એક ચમચી આપણે મરચું પાવડર ઉમેરશું, એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરશું, અડધી ચમચી આપણે હિંગ હળદર ઉમેરશું. હવે આપણે એને કોતરી લઈશું. સ્વાદ મુજબ આપણે નિમક ઉમેરશું. હવે આપણે બે શાકમાં બટેટા અને વાલ ઉમેરી દઈશું. હવે આપણે એને સોતરી લઈશું. હવે આપણે એને આ એક વાટકી જેટલું આમાં પાણી ઉમેરશું.
તમારે લોકોને જેવો રસો જોતો હોય એ પ્રમાણે પાણી ઉમેરાય. અમે લટપટું ખાઈને હવે આપણે અડધી ચમચી ખાંડ ઉમેરી દઈશું. હવે આપણે બે સીટી કરી લેવું. હજી આપણે અડધી વાટકી જેટલું પાણી ઉમેરશું, એટલે દોઢ વાટકી પાણી ઉમેર્યું. બે સીટી લઈ લેશું. તો અહીંયા આપણે બે સીટી વગાડી દઈએ. હવે આપણે જોઈ લઈએ શાક આપણું કેવું બફાઈ ગયું છે. તો મસ્ત એવું બફાઈ ગયું છે. હવે આપણે સર્વ કરી લઉં. તો તૈયાર છે અહીંયા આપણું વાલ બટેટાનું શાક.